ખાસ ખબરની ઇલેક્શન એક્સપ્રેસ આવી પહોંચી છે મોરબી રોડ ઉપર આવેલા વેલનાથપરામાં કે વેલનાથપરાના મતદારો છે તેનો મિજાજ કેવો છે, તે લોકો કોની સરકાર ઈચ્છી રહ્યા છે, તો ચલો જાણીએ. શું નામ છે બેન આપનું?
ચંદ્રિકાબેન વરાણિયા.
શું લાગે છે, કોની સરકાર આવી જોઈએ?
કોંગ્રેસ.
કેમ કોંગ્રેસ?
આ બધા કંટાળી ગયા છે, નાના મોટા બધા કમાય તો બેન પૂરું ન થાય. પહેલાંના વખતમાં એક પપ્પા કમાતા અને પાંચ છોકરા, એક મમ્મી, સાત જણા ખાઈ પી શકતા. અત્યારે સાત જણા કમાશે ને તોય ઘરમાં પૂરું નતું. આત્મહત્યા હાથે બધું ખોટું થાય.
એટલે હવે તમે પરિવર્તન ઈચ્છી રહ્યા છો કે ભાજપ નહીં પરંતુ કોંગ્રેસ આવી જોઈએ. બરાબર છે. એટલે તમને શું અહીંયા વિકાસના કયા કામો આ સાઈડ, કારણ કે રોડ રસ્તા ઘણા લોકો કહે છે કે થયા છે, તો તમને કયા વિકાસના કામો નથી દેખાતા કે તમને શું તમારી સોસાયટીમાં કે તમને શું પ્રોબ્લેમ આવે છે, શું મુશ્કેલીઓ પડે છે?
સોસાયટીમાં ચોમાસું આવે એટલે બધાના ઘરમાં પાણી આવે, જીવજંતુ હાથે ગાળા થાય. એ તો આ ચૂંટણી છે એટલે બે ત્યાં રોડ રસ્તા કર્યા છે. આ બે દી આજે જ કાલ કર્યા છે બસ. આ રિયાની પરમ દિવસ બનાવ્યા, આ બે દી થયા.
જ્યારે તમને
આ જો આ રોડ નીકળ્યા જો બનાવે જ છે તાત્કાલિક.
જ્યારે ઉમેદવાર હોય છે મત માંગવા આવે છે તમારા વિસ્તારમાં, ત્યારે તમે રજૂઆત કરો છો રોડ રસ્તા અંગે કે પાણી ભરાઈ જવા કે કોઈ પણ પાણી અંગે કે કંઈ પણ પ્રશ્નો હોય તો રજૂઆત કરો તો એમના તરફથી શું જવાબ મળે છે તમને?
જવાબ એમ મળે કે કરી જ છે ને. પછી ચાર દી પહેલાં હું ઓલા એરિયામાં સામે ગઈ હતી સેટેલાઇટ ચોકમાં, એ બેનો બધા ગાળો બોલવા માંડ્યા. મને કે અહીંયા આવો, કે મેં શું કે ઓલા કંકુબેન તમારા વિસ્તારમાં રહીએ છે? મેં તો હન. તો કે એને કે તો ખરા ગટર ભરાણી છે આ તે, તો એ ચૂંટાઈને વયા ગયા તો દેખાતા નથી, એવું એવું અમને કહેવા માંડે બેનો.
સરસ. આટલો બધો ધોમધકતો તડકો છે, તાપ છે, છતાં પણ બહેનો વોટિંગ કરવા જઈ રહ્યા છે, વોટિંગ કર્યું છે, પરંતુ એ લોકોનું કહેવું છે કે આ વખતે પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તન એ લોકો ઈચ્છી રહ્યા છીએ કે ભાજપની સરકાર દ્વારા કામ કરવામાં નથી આવતું તેવું એ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. ચલો વધુ જાણીએ. શું નામ છે બેન આપનું?
સુધાબેન બાહુકિયા.
સુધાબેન, શું લાગે છે, પરેશ ધાનાણી કે પછી પરસોત્તમ રૂપાલા?
ના, પરેશ ધાનાણી.
પરેશ ધાનાણી. પરેશ ધાનાણી એવા કયા કામ કરશે કે કર્યા છે અત્યાર સુધીમાં કે તમને એટલો વિશ્વાસ આવે છે?
હા, બધા કામ કરશે. જો આના કોર્પોરેટર વેલનાથ એમ કે કંકુબેન હે, પણ કંકુબેન અહીંયા કઈ કામ કરતા, દારૂ જુગાર બે ફાટ અહીંયા બે રીતે વેચાય જ છે, એમ કે કઈ ધ્યાન નથી દેતા. અમે ઘણી વાર એની પાસે ગયા પણ જરાય નહીં. આ પ્લોટિંગ ને બધું વારી લીધું છે, હોકરા ને બધું.
કેટલામી વખત આ મતદાન કરો છો તમે?
હું તો ત્રીજી ચોથી વાર મતદાન કરું, પણ હું તો કોંગ્રેસ સરકારને જ મત આપું છું.
કોંગ્રેસ સરકારને જ મત આપો છો?
હવે એ જ જોઈએ.
કોંગ્રેસ સરકાર જોઈએ છે,
હા, ભાજપ નહીં હવે.
ભાજપ નહીં આવે. અચ્છા, બરાબર. શું નામ છે બેન આપનું?
અંકિતાબેન.
શું લાગે છે, પરેશ ધાનાણી કે પછી પરસોત્તમ રૂપાલા?
ના ના, આપણે તો પરેશ ધાનાણી જ.
મોંઘવારી વધી ઘટી શું છે આ મોદી સરકારમાં?
એમાં એવું છે કે આપણે લેડીઝ કમાય કે જેન્ટ્સ કમાય, પણ આપણે એમ કે મોંઘવારી એટલી છે ને કે છોકરાનું પૂરું પડતું જ નથી. અને પહેલાંનો સમય દસ વર્ષ પહેલાં ખાલી એક જેન્ટ્સ કમાતો ને તો એ લેડીઝને આપણે ઘરે ચિંતા નથી, તો એ આમ કે કમાઈને હેઠ આમ શાંતિથી રહી શકતી. હવે લેડીઝ શાંતિથી રહી જ નથી શકતી.
તમને એવું લાગે છે કે કોંગ્રેસની સરકાર આવશે કે પરેશ ધાનાણી આવશે તો તમારા જે કામ છે, જે પ્રશ્નો છે તે હલ થઈ જશે?
હા હા, અમને ઈચ્છા અને વિશ્વાસ છે કે કોંગ્રેસ આવશે જ.
અને ઈચ્છા વ્યક્ત કરી છે કે હજી આગળમાં કોંગ્રેસ આવે ને વધે અમારું.
આટલી ગરમી છે છતાં મત કરવા ગયા હતા?
હા હા, કરવું તો પડે ને. હવે પેલું કોંગ્રેસને જેમ આગળ વધે એની મારી ઈચ્છા છે.
કેટલામી વાર મત કરો છો? મતદાન કેટલામી વાર કર્યું છે?
આ તો તમારે દસ એમ કે દસમું હશે. હા.
વેલનગરની જે મહિલાઓ છે તેના તેની ઘણી બધી મુશ્કેલીઓ છે. તેમનું કહેવું છે કે હવે ભાજપ નહીં પરંતુ કોંગ્રેસની સરકાર આવી જોઈએ. તમને જણાવી દઈએ કે લોકસભા રાજકોટની જે આ સીટ છે, તમામ રાજ્યના તમામ લોકોની નજર આ સીટ ઉપર છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપની સરકાર આવશે કે પછી કોંગ્રેસની.
હાર્દિક રાજપૂત.
શું લાગે છે, પરેશ ધાનાણી કે પરસોત્તમ રૂપાલા?
પરેશ ધાનાણી.
શા માટે?
એક ગરીબોની વારે આવેલો પરેશ ધાનાણી છે, એક નાના માણસનો એક હુકાર છે અને પરેશ ધાનાણી જો ચૂંટાઈને આવશે તો ગરીબ માણસોની અને જે સમસ્યા જે અત્યારે લગી ભાજપ સરકારે કંઈ નથી કરી તે એના એ કામ પૂરા કરશે પરેશ ધાનાણી.
એવા કયા કામ તમને દેખાય છે કે જે ભાજપે પૂરા નથી કર્યા અને કોંગ્રેસ પૂરા કરશે?
આજે આપ જોઈ રહ્યા છો કે રાજકોટથી અમદાવાદ હાઈવે છે, સિક્સ લાઇનનું કામ ચાલી રહ્યું છે, તો બે વાર એમનો ટાઈમ જે આપેલો હતો એ ટાઈમ પૂરો થઈ ગયો છે. તો પરેશ ધાનાણીએ વચન આપ્યું છે કે ભાઈ હું દિલ્હી જઈશ તો વધુમાં વધુ વહેલી તકે આ કામ પૂર્ણ કરીશ.
આ જે રાજકોટ લોકસભા જે આ બેઠક છે, આ સીટ છે, એ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહી છે, જે વિરોધ થઈ રહ્યા છે એ અંગે તમારું શું કહેવું છે? એમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવે તો તો ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ કરશે ભાજપને, પરસોત્તમ રૂપાલાને?
હા, સો ટકા કે જે આ ભાજપ સરકાર એવું કહેનારી છે કે અમે બેન દીકરીઓની રક્ષા કરીએ છીએ, તો આપ દિનભર જોઈ રહ્યા છો કે છોકરીઓની સરેઆમ છેડતી થાય છે અને પોતે એક ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા એ પણ વાણી વિલાસ બે બેફાટ કરી રહ્યા છે છો બેન દીકરી વિશે.
બરાબર છે. એટલે હવે તમે ભાજપ નહીં પરંતુ કોંગ્રેસની સરકાર ઈચ્છી રહ્યા છો. ઠીક છે. શું નામ છે આપનું?
સહદેવ રાજપૂત.
કોની સરકાર તમે ઈચ્છો છો, કોણ આવવું જોઈએ?
કોંગ્રેસ જ આવવું જોઈએ. ભાજપથી તો હવે થાકી ગયા છે ને.
બરાબર છે. એટલે થાક એટલે તમને શું ભાજપથી શું પ્રોબ્લેમ છે અને કોંગ્રેસ એવા કયા કામ કરશે કે જે ભાજપે નથી કર્યા?
કોંગ્રેસ કામ કરશે એની પહેલાં હું એ કહેવા માંગીશ કે હું આ એરિયાનો રહેવાસી છું, વેલનાથપરા આ સોસાયટીનો. આ એરિયો તમે જોઈ શકો છો કે અમારા કોર્પોરેટર આગળની જ શેરીમાં રહે છે, આપણે ઊભા અહીંયાથી આગળ. આ એરિયામાં આમથી બેડી ચોકડીથી માંડીને અંડરબ્રિજ જકાતનાકા સુધીમાં દોઢ કિલોમીટરના એરિયામાં સાત દારૂના અડ્ડા છે. કોર્પોરેટર એ છે એની આગલી બે શેરીમાં દારૂના અડ્ડા હાલે આજુબાજુમાં.
તમે રજૂઆત કરેલી છે આ અંગે?
રજૂઆત મેં બુટલેગર સામે કેસ કરેલા છે,
અચ્છા, તો શું થયું?
કાંઈ નથી થયું. હાલે હજી એનો હપ્તા ભરાય છે, દારૂના ધંધા હાલે છે બધાયના.
હા, ઓલા ખૂણેથી માંડીને અંડરબ્રિજથી બેડી ચોકડી સાત દારૂના અડ્ડા છે.
કોંગ્રેસ આવશે એટલે આ દારૂના અડ્ડા બંધ થઈ જશે?
બંધ થઈ જ જશે ને. વાયદો આપીને ગયા છે. આની પહેલાં ધારાસભામાં આપ્યો તો, આમાં આપ્યો તો કે અમે દારૂના અડ્ડા બંધ કરાવશું.
પરેશ ધાનાણીને કયા ફેક્ટર હશે કે જે કામ કરશે?
ફેક્ટર એટલે રોડ રસ્તા, અમારે અહીંયા કોઈ ગેસની લાઈન કે કોઈ વસ્તુ નથી, બરોબર? નળની પ્રોપર લાઈન નથી, બધા ભૂતિયા નળ નાખીને યુઝ કરે છે, એની કોઈ પ્રોપર અહીંયા માહિતી નથી. અને આ એરિયા કેટલા અહીંયા ભાજપવાળા તરફથી કે આ તરફથી બધી જગ્યાએ મેં અરજી આપેલી, આ બુટલેગર તરફ ગમે તે સાઈડથી કોઈએ કાંઈ કામ નથી કરેલું. હું મળવાય ગયેલો, પોલીસ ચોકીમાં અરજી આપેલી હતી, પંદર દિવસ બંધ કરાવડાવ્યું. આ તે જગ્યાએ ખોટે ખોટી રેડું કરી. અત્યારે એ જ ત્રણ બુટલેગરના પાછા કે ચાલુ છે દારૂના અડ્ડા, અને હું પોતે ફરિયાદી છું એમાં. હા.
અ, શું નામ છે આપનું?
કિશન.
શું લાગે છે તમને કે વિકાસ થયો છે ભાજપની સરકારમાં, મોદી સરકારમાં વિકાસ લાગે છે તમને રાજકોટમાં, દેશમાં?
બીજું કંઈ નહીં, અમારે પરેશભાઈ આવવા જોઈએ.